ટીચર સોસાયટીના ઉપક્રમે આપ સૌના વય નિવૃત્તિ સન્માન સમારોહની અંદર ઉપસ્થિત આ સંસ્થાના યુવા ચેરમેન ભાઈ શ્રી પરેશભાઈ, માજી ચેરમેન ભાઈ શ્રી મહેશભાઈ, સુરેશભાઈ, આ તાલુકા શાળાના આચાર્ય ભાઈ શ્રી મનોજભાઈ, પૂર્વ આચાર્ય ભાઈ શ્રી પરેશભાઈ અને સન્માનિત મંચ અને આપણે સૌ, આપ સૌને વંદન. પ્રથમ તો ખૂબ મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત છો એટલે આપને વંદન કરીને આપને આવકારીએ છીએ. આપણી ટીચર્સ કાર્યક્રમમાં આપણે ઉપસ્થિત છીએ એની પાછળ આ સોસાયટીની વ્યવસ્થાપક ટીમ દસ દિવસની ખૂબ વ્યસ્તતાવાળી મહેનત કરે છે. એને હળવાશથી ન લઈએ, કારણ કે તમારું સન્માન એ નાની મોટી વાત નથી. આપણે એને જેટલું સંક્ષિપ્તમાં માઇક્રો કરીશું એ નાનું થાય, બાકી તો એક શિક્ષકનું સન્માન એ સમાજની અંદર એક શ્રેષ્ઠતાનો પુરાવો છે. આપણી ટીચર સોસાયટીના ભવ્ય મકાનની અંદર આપ સૌએ કદાચ આજે મુલાકાત કરી હશે કેટલાક મિત્રોએ, અને કેટલાક મિત્રો હવે જજો, કારણ કે આ મકાનને રિનોવેટ કરતા આ સોસાયટીમાં અત્યારે જે વ્યવસ્થાપક કમિટી છે એ એના અમુક ડિરેક્ટરો અને ભૂતપૂર્વ ચેરમેન ભાઈ શ્રી યતીનભાઈ અને મુખ્ય જ્યારે કામ થયું એવા ભૂતપૂર્વ ચેરમેન ભાઈ શ્રી દિનેશભાઈ, આ લોકોએ ખૂબ મહેનત કરી છે અને એક વર્ષમાં ત્રીસ ચાલીસ વાર એમની મુલાકાતો કરી અને ખૂબ સુંદર મજાનું મકાન આપણને આપણા માટે સરળતા માટે એક સોંપ્યું છે, એ ખૂબ મોટી વાત છે. એટલે હું પ્રથમ તો એ બંને વ્યવસ્થાપક કમિટી સદસ્યશ્રીઓ અને ચેરમેનશ્રીઓને અને સાથે એના પેપર્સની ટીમ માટે મેનેજર અને એમના સ્ટાફને અભિનંદન પાઠવું છું. અને આજે કેટલાએ મુલાકાત લીધી પ્લીઝ મને આગળ કરીને કહેજો. ટીચર સોસાયટીમાં નથી લીધી, બરાબર. તો કદાચ હવે પંદરમી તારીખ પછી બોલાવવાના છે મેનેજરશ્રી, પણ એકવાર તમે જઈ આવજો. આજે ટ્રાફિક નથી તો થોડી એકવાર મુલાકાત કરજો. ખૂબ સરસ મજાનું આપણને રિનોવેટ થયેલું મકાન સંપન્ન થયું છે. ટીચર સોસાયટીની વાત કરીએ તો દર વર્ષે સો સો દોઢસો આટલા આપણા શિક્ષક મિત્રો વય નિવૃત્ત થઈને સભાસદમાંથી નિવૃત્ત થાય. ખૂબ આનંદની વાત તો એ છે કે આપણે વર્ષોથી શરૂ થયેલી આ પરંપરાને કોઈ વિવાદ વગર જાળવી શક્યા છીએ.
આ સોસાયટીએ ભાઈ શ્રી, શું નામ આપનું? રમણભાઈ, ખૂબ સરસ મજાની વાત કરી. આનંદ થાય આપણને આવી કોઈક વાત કરે તો. બધાના મનમાં અને હૃદયમાં આ વાત છે, પણ રજૂ કરવાની તક કે અવસર જેણે પ્રાપ્ત કર્યો એણે રજૂ કર્યું છે. નથી કરતો એના મનમાં આ નથી એવું નથી. મારી જ વાત કરું, ઓગણીસો ને છ્યાસીમાં હું પણ નોકરી લાગેલો, સિત્યાસીથી લોન ચાલુ છેક સુધી ચાલુ જ રાખી છે. પણ એ લોન કોઈક જુદા હેતુ માટે, એટલે ક્યાંક દેવું કરવા માટે નહીં, ક્યાંક એની સ્થાવર જંગમ મિલકતને આપણે સંપન્ન કરવા માટે આ લોનનો ઉપયોગ કર્યો છે. આપણી પાસે હમણાં વાત કરી હતી ભાઈ કે એચડીએફસીના મેનેજર સાહેબશ્રીને એમની ટીમ છે, ખૂબ સારું બેંકનું એમનું કામ છે, પણ તેમ છતાંય સોસાયટી આપણી પોતાની છે, એટલે આપણે જેટલું ઝડપથી આ સોસાયટીમાં હકપૂર્વક આપણું ધિરાણ મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ, એટલી જ કોઓપરેટિવ એમનો સ્ટાફ અને વ્યવસ્થાપક કમિટી સભ્યો હોય છે. આપના ધ્યાન પર વાત મૂકું તો આ સોસાયટીમાંથી કોઈ પણ દિવસ લોન ન મળવાના કારણે કોઈ પણ સભાસદ પરત ગયો નથી, ચાહે ગમે તેવી સ્થિતિ હોય. અને સોસાયટીએ ખૂબ સુંદર મજાની વ્યવસ્થા એવી કરી છે કે આપણને એક દસ મિનિટમાં પણ લોન મળી શકે. આટલું પેપરલેસ, પેપરની કોઈ એટલી મોટી ડોક્યુમેન્ટરી નથી એની અંદર, એટલે ખૂબ સુંદર મજાનું આપણું આ પોતાનું ઘરનું, ઘરની જ બેંક કહીએ એવી બેંકનો જેણે જેણે લાભ લીધો એને હું તો કારણ કે ક્યાંક ને ક્યાંક કોઈક વસ્તુના માલિક થયા છે. જેણે આવડત કરી છે, કદાચ હું ભૂલતો ના હોય તો ઓગણીસો ને પંચાણુંમાં લુણાવાડામાં બારસો સ્ક્વેર ફૂટનો પ્લોટ એંસી હજારમાં મળતો હતો. જેણે આમાં કર્યું હશે રોકાણ, એનો અત્યારે ઓગણપચાસ લાખ પચાસ લાખમાં એ પ્લોટ જાય છે. હવે આપણે એમાંથી કેટલું મેળવ્યું છે, કોઈકે સંતાન ભણાવ્યા છે અને કોઈકે કંઈક મિલકત ઊભી કરી છે, પણ સોસાયટીનો સન્માનપૂર્વક ભરપેટ ઉપયોગ કરીને આપણે ક્યાંક સ્થિર બન્યા છીએ એ વાત નક્કી છે. એટલે આપણી આ સોસાયટીનો અત્યારે જે સ્ટાફ છે એ ખૂબ કોઓપરેટિવ છે અને ખૂબ સારી રીતે કામ કરે છે. બીજી એક વાત કહું તમને, અવારનવાર મુલાકાતોથી અમે એ જોયું છે કે આપણી સોસાયટીમાં કોઈ પણ જગ્યાએ કોઈ નકારાત્મક વિચાર પેદા થાય એવું કોઈનું એ મનોવલણ નથી. મતલબ એ આપણને આપણા માટે સહકાર આપવા માટે ત્યાં ચોવીસ કલાક બેઠેલા હોય છે.
તો આનો જેટલો બને એટલો મેક્સિમમ હવે તમારી પાસે જે છે એમાંથી ઉપયોગ કરવાનો હોય એ તરફ કરજો. મહેશભાઈએ કીધું પેલી કંપનીમાં હમણાં ઉઠામણું થયું. આપણે તો લગભગ આપણા ગુરુજીઓ છેતરાયના એવું વર્ષોથી કહે છે, પણ કાલનું ટીવીમાં આવે ને બીક લાગે છે કે ભાઈ અરવલ્લી જિલ્લામાં આટલા આટલા લપેટાયા છે. તો આપણે આવી કોઈ વસ્તુ તરફ ન દોરાઈએ એ પણ એટલું જ જરૂરી છે. કારણ કે લોભ શું છે? લોભ ગમે તેને છેતરી નાખે છે. તમારા અંદર ધૈર્યતા અને સક્ષમતા જે હોય ને એને વામણી બનાવવાનું કામ લોભ કરે. એટલે લોભથી દૂર રહેવાનું અને આપણે જ્યાં જે કરવાનું છે એ મનથી નિશ્ચિત કરવાનું. કાલે હું વોટ્સઅપ પર એક સ્ટોરી વાંચતો હતો, તો એક ભાઈએ બધી સંપત્તિ એના સંતાન મોહમાં, સંતાન મોહ કહું છું, બધાને હોય, તમને હોય ને મને હોય, કારણ કે આપણે કરવાનું એ જ છે. અને તમેનું તો કેવા કચડાયા છીએ બરાબર. બાપ દાદા પાસે કશું હતું નહીં એટલે એ વખતે મજૂરી કરી અને અત્યારે આપણે ભોગવવાને બદલે છોકરા માટે વિચારીએ છીએ. હજી વીસ વર્ષ સુધી મારો દીકરો મારો લાલ શું કરશે અને આપણે કરી આલીએ કરી આલીએ. જાત્રાએ નહીં ગયા, કોઈ જગ્યાએ ફરવા નહીં ગયા, કારણ કે એક લાખ બે લાખ પાંચ લાખ ઉડી જાય તો મારા બેટાને ઘટી જશે, કશું ઘટતું નહીં. આ દીકરો અને દીકરાની વહુ તમારા નસીબમાં સારા મળે તો મુબારક, બધાને મળે છે, પણ ક્યાંક એવી મુશ્કેલીઓ સર્જાય ત્યારે આપણને મોડું થઈ ગયાનો અહેસાસ થાય. એટલે હું તો કાયમ માટે એક સલાહ ચોક્કસ આપું છું, એમાં તમારે પછી શંકા ના હોય તો કરવાની નહીં હે દીકરાની વહુ પર, પણ સાવચેત તો રહેવું. એટલે તમારું વીસ ટકા પચીસ ટકા ફંડ તમે એ રીતે કરજો, કારણ કે હવે તમે અહીંથી કંઈક લઈને જશો એટલે ચાર દિવસ દસ દિવસ કે એક મહિનો શું છે મમ્મી તબિયત સારી, એટલે મમ્મી મીણ જેવી હોય ને અડધી ઓગળી જાય. અને પપ્પાને પપ્પા લો ચા પીવી, સુગર છે તો થોડી લાવો મોળી બોળી આમ તેમ, આ બધું મગજમાં રાખવાનું. આપણે ક્યાંક થોડાક આપણે મક્કમ નિર્ણયવાળા બનવું પડશે, કારણ કે ઘણાની દશાઓ આપણે જોઈ છે અને પાછળથી એવી મુશ્કેલી ઊભી થાય છે કે જેના કારણે એ કર્મચારી કે જેણે બધું સર્વસ્વ સોંપી દીધેલું હોય છે એ બહુ ખરાબ સ્થિતિમાં મુકાઈ જાય છે. એટલે વીસ પચીસ ટકા એવું એકદમ પરફેક્ટ આયોજન કરીને તમને જ્યાં યોગ્ય લાગે ત્યાં એવું કરજો કે કમસે કમ એ પચીસ ટકા માટે મમ્મી મમ્મી પપ્પા પપ્પા એને કરવું પડે.
કારણ કે તમારા નિકાલ સિવાય એનું એમને મળે નહીં એવું રાખવાનું. એટલે કોક એવું વિચારશે કે ક્યારે જશે ક્યારે જશે, પણ એમાં પછી બે ત્રણ સ્કીમો આવે, હયાતમાં અમુક આવે ને એવું તેવું કરી દેવાનું. એટલે જો હોશિયાર નહીં બનીએ તો જમાનો હોશિયાર છે, બરાબર? એટલે આપણે શું બનવું એ આપણે જોવાનું. બીજી એક વાત એ કહું છું કે કલ્યાણ નિધિની સ્કીમ ચાલે છે સરસ. કોઈ કહ્યું કે એક લાખ સાઠ મળે છે, એક લાખ એંસી મળે છે. સભાસદની સંખ્યા ઓછી થાય, અત્યારે ઓગણચાલીસો જેવા સભાસદ છે, એટલે જે મળતું હોય પાસઠ હજારની આજુબાજુની કદાચ રકમ ભરાઈ હશે તો આપણને આપણું મળી જાય છે. પણ આ પાસઠ હજારની રકમ પૈકી આપણે કલ્યાણ નિધિમાં વધારે નથી ભરતા, સાત લાખનો ઇન્સ્યોરન્સ આખી જિંદગી આપણો ચાલ્યો છે. આપણે તો હયાત છીએ, ભગવાનનું પાડ માનવાનો, પણ જે લોકો બિચારા નીકળી ગયા છે આ દુનિયામાંથી એમને એનો પરિવારને એ એક લાભ મળ્યો છે. એટલે ખૂબ સારી સ્કીમ છે, એનો નકારાત્મક કોઈ આપણે દ્રષ્ટિકોણથી જોવાનું નથી. વાત નિવૃત્તિની કરીએ. નિવૃત્ત થયા પછી દરેકના મનમાં કોઈક જગ્યાએ કંઈક કરું કંઈક કરું એવું આયોજન હોય. આમ તો સમાજે આપણને ખૂબ સન્માન આપ્યું છે આખી ફરજ દરમિયાન, અને આવી સંસ્થાઓ પણ સન્માન આપે છે, બાળકો પણ સન્માન આપે. પરિવાર, જે પરિવાર નિવૃત્ત થયેલા કર્મચારીને સન્માન આપે એ પરિવારની અંદર આપણે સારા સંસ્કારોનું સિંચન કર્યું એમ કહેવાય. અને તમારે ખાસ દર વખતે કહું છું હું તો આ બહેનોને ખાસ કહું કે મહેરબાની કરીને ઘરે ગયા પછી કેટલીક સાસુ છે અને કેટલીક હજુ વહુના રોલમાં હશે, મોટાભાગે સાસુના રોલમાં આવી ગયા છે. વાસણ પર કલર કરીને મારી ચમચીને, કાકીની ચમચીને, જેઠાણીની, દેરાણીને, આ બધો ધંધો નહીં પડતા. આ બહુ સત્ય વાત છે, તમને નાની વાત લાગે, પણ ચાર ઘરનું ફેમિલી હોય કે ત્રણ ઘરનું ફેમિલી હોય, જોડે જોડે ઘર હોય, એક પડસાળ હોય, કેટલું મજાનું કિલ્લોલ કરતું, આનંદ કરતું આપણું પરિવાર હસતું રમતું હોય. એમાં ઘેર જે લોકો છે ને અભણ અથવા નોકરી નથી કરતા એને તો આવું નહીં સૂઝે, પણ આપણા ગુરુજીઓ થોડા આમ પાક્કા હોય, ઝડપથી કોઈ પણ વસ્તુ છોડે નહીં. આપણા માટે કહેવત બી છે અને વ્યાજબી છે, એની ચિંતા નહીં કરવાની આપણે. તો આપણે આપણા ઘરનો લીલો કલર કરીએ વાસણનો, બાજુવાળા ભાઈના ઘરને કહીએ તું લાલ કર, પેલો પીળો કરે, પાછું એક લીલા કલરની એક તપેલી ખોવાઈ ગઈ હોય, હવે આપણે તો કહો તો બાપ દાદાને આપણી જોડે રાખ્યો ના હોય, નાનો ભાઈ કહો તો એના ઘેર બાપ દાદો રહેતા હોય, અને આપણે પાછું એ કલરની તપેલી લેવા માટે ત્યાં જઈએ, પણ પાછું બહાનું તો શું કાઢવાનું, દાદા કેવી તબિયત ને નજર લાલ કલરના તપેલી પર હોય.
આ સંસારની મોટામાં મોટી અને દરેકને સ્પર્શતી સમસ્યા છે. માઇક્રો નિરીક્ષણથી આ આપણે જોઈએ છીએ, એટલે મહેરબાની કરીને ગયા પછી આ પ્રક્રિયામાં પડતા નહીં. હવે વહુ છે, મેં પહેલાં સૂચવ્યું તમને, કોઈકલાકને એમ થશે કે બે બાજુની વાત કરીએ છીએ, પણ વહુથી ચેતવાની તો વાત કરી, પણ વહુને દીકરી ગણવાની વાત પણ એક એટલી જ જરૂરી છે. જો તમે, આપણે કેવું થયું છે, જૂના માણસો થઈ ગયા હવે, એટલે આપણી જોડે આવ્યું આપણું સંતાન જે અત્યારે ક્યાંક સ્થિર થયું છે અને એનું પણ સંતાન, એટલે આપણે ફાઇવ જી સિક્સ જી સુધી કેટલા સુધી આવ્યું રાજુભાઈ? ફાઇવ ફાઇવ જી. આપણે તો જી વગરના હતા. નોકિયાનો અગિયારસો મોબાઈલ મેં જોયેલો, એ કંપનીએ અપડેટ ના કર્યું કશું બરાબર જોઈએ એટલું, ત્યાં ત્યાં જ રહ્યા, બરાબર. અને બીજા કેટલાય કંપનીઓવાળા આવી ગયા. આ બેન્કોની વાત કરીએ ને તો પહેલાં જે જૂની બેન્કો હતી એ અપડેશનમાં ક્યાંય કાચી પડી. આ લોકો એચડીએફસી વાળાને એવું સંપર્કો કર કર કરે, એચડીએફસી મત બોલો, એચડીએફસીમાં દાડમ ત્રણ વખત બોલે. પહેલાં આપણને એમ થાય કે મેલો ને આ બધી લપ શું છે, પણ એ છોડે નહીં તમને જ્યાં સુધી ના થાય ત્યાં સુધી. તમારે તમારે તમારા પરિવારની અંદર જો ક્યાંક સ્થાન બનાવવું હોય તો તમારે એક નવા અપગ્રેડેશન સાથે તમારી જાતને મૂકવી પડશે. એનું કારણ એ કહું, તમે એવું સમજતા હોય ને કે ભાઈ હવે આપણે નિવૃત્ત થઈ ગયા, લીલા લહેર છે, તો ભૂલ છે. કેટલાકના દીકરાઓએ કે વહુએ આયોજન બનાવી દીધું હશે કે બાપાનું પોસ્ટિંગ ભાવનગર જ્ઞાનમંજરીમાં છોકરા જોડે, અને કેટલાનું બરોડા પાર્થમાં, બરાબર, અને પેલા બેઓને નોકરી અથવા તો લહેર કરવાની જે હોય તે. તો આપણો રોલ હજી શિક્ષણ સાથે પાંચ વર્ષથી પકડેલો રોલ કદાચ નિકાલ પડે ને શરીરનો ત્યાં સુધી ચાલુ રહેવાનો છે, એ નિશ્ચિત છે. અને એવું કહે કે પપ્પાને દાદાને સારું ફાવે છે, બાને એ લોકોને, તો અમારે ધ્રુવ જોડે ગયા કે મહેશ જોડે ગયા છે ને સારું કરશે. આપણે સારું જ કરીએ છીએ, પણ દસ ટકા રકમ આખી જિંદગી પરિશ્રમ કર્યા પછી ક્યાંક ધાર્મિક સ્થાનો કે તમને મનપસંદ આવતી કોઈ સ્થળો પર તમે દર્શન અથવા ફરવા માટે ફાળવજો. કારણ કે આપણે જે દુનિયા જોઈ છે એ નિશાળ ઘર, ઘરનો દરવાજો પાંચ વાગે ખોલ્યો, દસ વાગે નિશાળનો દરવાજો ખોલ્યો. આપણે તો બહુ એકદમ સંયમી શિક્ષકો હતા, એટલે આપણે બીજી કોઈ પ્રવૃત્તિમાં પડ્યા જ નથી. એટલે આપણે શાળાને ઘર સિવાય કશું કર્યું જ નથી ને બહુ ફરજ આપણે નિષ્ઠાપૂર્વક બજાવીને આપણે આપણી નોકરી પૂર્ણ કરી છે. છ્યાસી સિત્યાસી વાળા મોટા ભાગના હશે. આ ત્યારે લગભગ અહીંથી બરોડાનું બાર તેર રૂપિયા ભાડું હતું બસમાં, અને દસ રૂપિયા પેટ્રોલ હતું ત્યારના અમે, બરાબર. એટલે એ વખતે આપણે ઓછી આવકમાં પગે ચાલી ચાલીને કેટલાય નોકરી કરી છે.
ઘણા બધા મિત્રોએ પગે ચાલીને નોકરી કરી. આપણને આજે દિવસ યાદ આવે ને, આ વાત જો તમે તમારા સંતાન કે તમારા પૌત્ર પૌત્રીને વાત કરો ને તો એ લોકો માનવા તૈયાર નથી. એ તો તમે કર્યું તમારું જે હતું એ. અને આપણી જે સ્થાવર મિલકત ભેગી કરી છે એના પર બેસીને આનંદથી એમનું શાસન ચલાવવાનો પ્રયત્ન એમના તરફથી થઈ રહ્યો છે. એટલે આપણે તો પહેલાં આપણા પરિવારથી ચેતવાનું ના કહીએ તો પણ સાવચેત રહેવાની જરૂરિયાત ખરી. હવે આપ સૌ, આમ તો હું જોતો તો ક્યારનોય, તો કેટલાય લોકો હજી પાંચ પાંચ વર્ષ કે સાત સાત વર્ષ નોકરી કરી શકે એવા છે, પણ બેળે બેળે પેન્શન, પેલા ભાઈ કહેતા કે ચાલીસ વર્ષ સુધી કેટલાય શિક્ષકો એંસી ઉપરનું વીસ ટકા વધારાનું પેન્શન લે છે અત્યારે. હવે એંસી વાળો વીસ ટકાવાળું લે છે ને પછી સોનો પરિપત્ર જોવે છે. તો આપણા ગુરુજીઓ ખરેખર આપણા વાળાનું પેન્શન એટલું બધું વધી ગયું લેવાવાળું. સરકાર પહેલાં તો શું હતું કે દવાઓ નથી અને કોઈ જાતનું પેલી સગવડો નહીં સંશોધનોની, એટલે આપણા ગુરુજીઓ કે આપણા મિત્રો બહુ નહોતા જીવી શકતા. અત્યારે તો તમે ત્રીસ વર્ષે ભલે ડાયાબિટીસ લઈને આવો કે હાર્ટનો હુમલો લઈને આવો, પણ એને એંસી વર્ષ સુધી કરવું હોય તો એવી દવાઓ છે. થોડીક સાવચેતી રાખીને તમે એ દવાઓનો લાભ લો તો એંસી વર્ષ સુધી જીવી શકો છો. કોઈ સમસ્યા વગરનો તો છે જ નહીં આમાં. એટલે કોઈ એવું વિચારવાનું નહીં કે હું ડાયાબિટીસની ગોળી ખાવા બેઠા છાની છાની લઈ લઉં, લઈ લેવાની જાહેરમાં, પણ ટેન્શન વગર જવાનું આગળ. આવી રીતે આપણે અત્યારે આપણા સંસારમાં કેવી રીતે પ્રફુલ્લિત રહેવું, આનંદિત રહેવું, પરિવાર સાથે એક મિલાવટવાળા સ્વભાવથી રહેવું એ આપણે નક્કી કરવું પડશે. તમારે તમારી જાતને એવી જગ્યાએ મૂકવાની છે કે જ્યાં સવારની ચા અને નાસ્તો કર્યા પછી ટીપોઈ પર પડેલો ખાલી કપ અને ખાલી ડીશ તમારી છોકરાની વહુ દોઢ વાગ્યા સુધી એ નહીં ઉઠાવે. અને તમે કહેશો પેલો ચાન કપ લઈ લેજો, લઈએ બેસ ને મમ્મી. પાછો ડાયો અને કયાગરો કંથ આપણો પુત્ર, મમ્મી હું ચકચક કરું છું, બેને લઈ લેશે. સાહેબ દોઢ વાગે પણ એ કપ તમે જ લો છો, તો એના કરતાં બેટર કે શક્ય હોય ને જો બહુ વાંકા ના વળી ગયા હોય ને પગે બદલાયું ના હોય એટલે એ મૂકી દેવાનું, વાર્તા પૂરી થઈ જાય. આ ખૂબ નાની પણ તમારા પરિવારને સાચવવાની કેટલીક ટિપ્સ છે અને ખૂબ જરૂરી છે. એટલે આપ સૌને એ હું જણાવું છું, પરિવારને જેટલો જાળવશો, સંગઠિત રહેશો. વડીલ ગુરુજીઓ માટે કહું કે દુનિયામાં સૌથી વધારેમાં વધારે અમૂલ્યવાન ભેટ મળી હોય તો આપણા ભાઈની ભેટ મળેલી હોય છે. ભાઈ કોઈ ગમે તે કે ભાઈ સાથે નાના મોટા અણબનાવ થાય, પણ જ્યારે જરૂરિયાત પડે ને ત્યારે પોતાનો ભાઈ જ ઊભો થાય છે. એટલે આપણે પરિવારને જેટલો સંક્ષિપ્તમાં આવકના આપણે સંસાધનો વધ્યા એટલે બેફામ થઈને આપણે થોડાક મૂડમાં આવી જઈએ કે મારે કોઈની જરૂર નથી, પણ જેટલું પરિવારની અંદર મોજ ને આનંદ છે એટલો બીજી કોઈ જગ્યાએ નથી. અને શાસ્ત્રો પણ આપણને આ વાત જણાવે છે. ત્યારે આપણે અભ્યાસ કરીને બધાની સાથે રહી અને એક સુંદર મજાના પરિવારનું એક એવું નિર્માણ કરીએ કે જ્યાં લોકોની નજર લાગ્યા જ જાય પણ આપણે છૂટા ના પડીએ. કારણ કે આપણે જેટલા સંગઠિત રહીશું એટલા લોકો છે જ પ્રયત્નો કરવાવાળા. તો આપ સૌને એક છેલ્લે વાત કહું છું કે સૌ પોતાના પરિવાર સાથે ખૂબ મજાથી રહો એવી હું સરસ્વતી માતાને પ્રાર્થના કરું છું. અને આપ સૌનું આયુષ્ય ખૂબ મોટું થાય, લાંબુ, મતલબ કે તમે એંસી પછીનો પરિપત્ર પણ જુઓ તો એ વાંધો નહીં, એવું આયુષ્ય ભોગવો. અને આપણે જો એવું કહેવાય નહીં કે ભાઈ તમારે આ ખાવું તે ખાવું, કારણ કે સુગરવાળા બીપીવાળા બધાય છે, એટલે પણ તેમ છતાં ગોળી ખાઈ ખાઈને પણ એ ખવાય, કારણ કે ખવાય તો જ ચાલવાનું છે તંત્ર, બરાબર? એવા નિર્ભયપણે આપણે રહીએ એવી હું માતાજીને પ્રાર્થના કરું છું. આપ સૌને મોટું દીર્ઘાયુ બક્ષે અને ખૂબ આનંદથી રાખે. અને ખાસ તો પરિવારમાં જેટલા તમે આનંદથી રહેશો એટલું તમારું સ્વાસ્થ્ય અને તમારું જીવન પણ લાંબુ થશે. એટલે ઘરે જઈને ક્યાંક કશીક હળી કરવાનું મન થઈ જાય તો આ વાત યાદ રાખજો, થઈ જાય, હું માનું છું પાક્કું થઈ જ જાય, ઘણાને થઈ જાય, કારણ કે આપણું છે ને પાવર પાછો જુદા જુદા પ્રકારનો હોય છે બધાનો. એટલે એ થાય એટલે થોડીક વાર આ વાત યાદ કરી દેવાની કે ભાઈ આવું એક બ્રેક હતી તો આ બ્રેકનો ઉપયોગ કરીએ. પૈસા લાગણીના પ્રવાહમાં આપી દેવાનું મન થાય આપણને તો પણ આપણે પેલી બ્રેક પચીસ ટકાવાળી મગજમાં લાવી દેવાની. આ બધું એટલા માટે તમને મૂકવામાં આવે છે તમારા મગજની અંદર, એ થોડું મક્કમ કરજો. ખૂબ આનંદદાયક આપણો આજનો પ્રસંગ રહ્યો. મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત છો. તમારા પર્યાવરણમાં, આજુબાજુના ઘરમાં, કુટુંબમાં, ગામમાં કોઈ પણ જિલ્લા ફેરથી આવ્યું હોય તો એને તમે આ સાચી બેસાડીને સમજ આપજો કે સભાસદ બનવાથી શું ફાયદા છે અને એનો લાભ દરેક વ્યક્તિ લે. આપણી પાસે અત્યારે જો સભાસદ જ કરવા હોય તો ખેડા, છોટાઉદેપુર, બરોડા, આ આણંદ, આ બધા જિલ્લાના એટલા બધા મિત્રોના ફોન આવે છે, પણ થોડાક સેફટી સાથે કે આપણી રિકવરી એ મુખ્ય વસ્તુ છે, એના સાથે આપણે પ્રયત્નો કરીએ છીએ. એટલે આપણને કેટલીક વસ્તુ સભાસદો કરવાનું એ નથી, પણ ક્વોલિટી માટે આપણો પ્રયત્ન છે. અને આપણી સોસાયટી આજ સુધી ખૂબ સારા સંપન્ન કામ કર્યા છે, એનો તમને અને મને ખૂબ આનંદ છે. સૌ મતથી ઘેર જાઓ, આનંદિત રહીને તમારું જીવન પસાર કરો એવી સરસ્વતી માતાની પ્રાર્થના સાથે મારી વાત પૂરી કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.